તાપી ઉકાઈ ડેમની પાણીની આવકમાં વધારો નોંધાયો. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે પાણીની આવક વધી. ડેમના ઉપરવાસમાંથી એક લાખ તેર હજાર પાંચસો સડસઠ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, તો સામે ડેમમાંથી ઇઠ્યોતેર હજાર છસો ચુમ્માળીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ડેમના છ ગેટ પાંચ પોઈન્ટ પાંચ ફૂટ ખોલી તાપી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. ડેમની જળ સપાટી જે ત્રણસો ચુમ્માળીસ પોઈન્ટ શૂન્ય પાંચ ફૂટ પર પહોંચી. ઉકાઈ ડેમ તેની ભયજનક સપાટીથી માત્ર એક ફૂટ દૂર છે. ડેમની ભયજનક સપાટી છે ત્રણસો પિસ્તાળીસ ફૂટ. હજુ પણ ઉપરવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ડેમમાં પાણીની સતત આવક થઈ રહી છે. જો આ જ રીતે પાણીની આવક થતી રહી તો ડેમ તેના રૂલ લેવલને પાર કરી જશે. તે માટે જ અત્યારે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. પાંચ છ ગેટ જે પાંચ પોઈન્ટ પાંચ ફૂટ ખોલવામાં આવ્યા અને તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું, જેને કારણે તાપી નદીનું જળસ્તર પણ વધ્યું છે અને તેની સાથે કાંઠા વિસ્તારમાં અને કેચમેન્ટ એરિયામાં આવતા તમામ ગ્રામ્ય વિસ્તારને પણ અલર્ટ કરી દેવામાં આવ્યા છે. હાલ ડેમની જળસપાટી જે ત્રણસો ચુમ્માળીસ પોઈન્ટ પાંચ ફૂટ પર છે અને જો આ જ રીતે સતત પાણીની આવક થતી રહી તો આ રૂલ લેવલ જાળવવું અઘરું બને. તે માટે પહેલેથી જ સાવચેતીના પગલા સ્વરૂપે પાણી છોડવાનું શરૂ કરવામાં આવ્યું છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા અક્ષય ભદાણે. અક્ષય, અત્યારે આ રૂલ લેવલ અને પાણીની શું સ્થિતિ છે?
જી, ગત રાત્રિ ગત રાત્રિ દરમિયાન પડેલા ભારે વરસાદને ઉકાઈ ડેમના ઉપરવાસમાં સક્રિય થયેલા વરસાદના કારણે ઉકાઈ ડેમની આવકમાં સતત આજે ફરી વધારો નોંધાઈ રહ્યો છે. જો વાત કરીએ તો એક લાખ તેર હજાર ક્યુસેકથી વધુ પાણીની આવક હાલ ઉકાઈ ડેમમાં નોંધાઈ છે. ત્યારે ડેમના સત્તાધીશો દ્વારા ડેમની જળ સપાટી જાળવી રાખવા માટે જાળી રાખવા માટે ડેમમાંથી જાવક પણ કરવામાં આવી રહી છે. વાત કરીએ તો ઇઠ્ઠોતેર હજાર છસો ચુમ્માલીસ ક્યુસેકથી વધુ પાણી હાલ તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમની ભયજનક સપાટીની વાત કરીએ તો ત્રણસો પિસ્તાલીસ ફૂટની છે, પરંતુ ભયજનક સપાટી પર હાલ ઉકાઈ ડેમની જળ સપાટી પહોંચી રહી છે. હાલ ઉકાઈ ડેમની જળ સપાટી ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ફૂટ પર પહોંચવા પામી છે, જેના કારણે ડેમના સત્તાધીશો દ્વારા ડેમની ડેમની જળ સપાટી જાળવી રાખવા માટે હાલ ડેમના છ ગેટ સાડા પાંચ ફૂટ જેટલા ખોલીને હાલ ડેમમાંથી પાણીની જાવક પણ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ ડેમ ડેમની હાલ જે ગેટ ઓપરેશનની પ્રક્રિયા છે તે પણ કદાચ બપોર બાદ વધારી શકાય છે.
જી જી, આભાર આપનો જાણકારી આપવા માટે.
જી.